દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલા જૂના બસ સ્ટેન્ડ ખાતે વડોદરા શહેરના હરણી તળાવમાં વિદ્યાર્થીઓની ભરેલી બોટ પલટતા માસૂમ વિદ્યાર્થીઓના મોતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા 2 મિનિટ મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. વડોદરા શહેરના હરણી તળાવમાં પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થીઓની બોટ પલટી ખાઈ જવાથી દુર્ઘટના બનવા પામી હતી, જેમાં 13 જેટલા બાળકો અને 2 શિક્ષકોના મોત નીપજ્યા હતા. ત્યારે પ્રાથમિક માહિતી પ્રમાણે આ બોટમાં કુલ 27 જેટલા વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો સવાર હતા. તો વિદ્યાર્થીઓ પાસે લાઈફ જેકેટ પહેર્યા વગર જ બોટમાં બેસાડવામાં આવ્યા. તો આ ઘટનાને લઈને તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા આ દુર્ઘટનાને લઈ હૃદયપૂર્વક આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી 2 મિનિટ મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
વડોદરા ખાતે હરણી તળાવ ખાતે જે બોટ બુડી ગઈ છે એમાં માસૂમ બાળકોનો ભોગ લેવાયો છે, એ દુઃખદ ઘટના છે. આવું વારંવાર બનતું રહે છે તો બી તંત્ર કોઈ દિવસ ધ્યાન પર લેતું નથી. આ માટે કડકમાં સજા થવી જોઈએ. કોર્પોરેશન અને જે બોટ ચલાવનાર છે એના કડક પગલાં લેવા જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે. મચાર ચંપાબેન પર્વતભાઈ, આમ આદમી પાર્ટી મહિલા પ્રમુખ, સંજેલી.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.